દરેક રાજકારણીને એવું છે કે અમે ખેડૂત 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 એમ કરીને જે કાંઈ કરીશું એટલે ખેડૂતો અમારી ઉપર ઓવારી જશે. પણ ભૂમિતભાઈ, એવું નથી હોતું. એ જમાનો ખતમ થઈ ગયો. એ ક્યારે હતો? જ્યારે આ તમે ને હું જેના માધ્યમથી વાતો કરીએ છીએ એ ઇન્ટરનેટ કે મોબાઈલનો યુગ નહોતો, ત્યારે ખેડૂતોને એમ હતું કે આ લોકો કોઈ અવતારી પુરુષો છે અને ઉપરથી આવે છે ને દિલ્હીથી ને આપણું દળદર ફીટી જાય. હવે તો બધા PhD થઈ ગયા સાહેબ મોબાઈલ યુનિવર્સિટીમાંથી. દરેકને ખબર છે કે હવ પોતાનું જ કરવા આવે છે. નાતના નામે જેટલા લોકોએ રાજનીતિ કરી, ધર્મના નામે જેટલા લોકોએ રાજનીતિ કરી, જ્ઞાતિના નામે જેટલા લોકોએ રાજનીતિ, આયાતી ભાયાતીના નામે જેટલા લોકોએ રાજનીતિ કરી, કાસ્ટના નામે જેટલા લોકોએ રાજનીતિ કરી, પ્રદેશના નામે જેટલા લોકોએ રાજનીતિ કરી, એમાં કોઈનું દળદર ફીટાણું ખરું? જેના નામે જેણે રાજનીતિ કરી ઈ હાંડ થઈને ફર્યા માંડ્યા મજા.